હવે આવશે તમારી શોપિંગમાં ડબલ મજા, કારણ કે કેન્ઝર શોરૂમ લઈને આવ્યું છે 3 દિવસ માટે ગ્રેટ ફ્રીડમ સેલ, જેમાં મળી રહેશે તમને 50% discount for 3 days, જ્યાં મેન્સ વેરમાં મળી રહેશે ફોર્મલ, કેઝ્યુઅલ અને પાર્ટી વેર, એ પણ તમારી મનપસંદ બ્રાન્ડમાં, જેમ કે બ્લેકબેરી, યુએસ પોલો, કિલર અને મુફ્તી જેવી બ્રાન્ડ્સ ફ્લેટ 50% ઓફમાં. તો તહેવારોની શોપિંગ કરવા માટે આજે જ વિઝિટ કરો કેન્ઝર શોરૂમ.
કલ્પના કરો, તમારા મનપસંદ બ્રાન્ડ્સ અડધા ભાવે મળે તો? લાગે છે શક્ય? તો તૈયાર થઈ જાઓ એક મેગા સરપ્રાઇઝ માટે. આઝાદીનો તહેવાર મનાવો કેન્ઝર મેન્સવેર સાથે. ફક્ત 15, 16 અને 17 August Great Freedom Sale. UCB, Mufti, Spykar, Jack and Jones flat 50% off. Killer, US Polo, Levi's buy two flat 50% off. Indian Terrain, Blackberry buy one get one free. Casual, formal, પાર્ટીવેરમાં USB, Mufti, Killer, US Polo, Levi's, Spykar, Jack and Jones, Indian Terrain, Blackberry, Linen Club, Allen Solly, Louis Philippe જેવી 15 જેટલી પ્રીમિયમ બ્રાન્ડ્સ, એ પણ પ્રીમિયમ કમ્ફર્ટ અને કોન્ફિડન્સ સાથે. બધું જ કેન્ઝર મેન્સવેરમાં મળી જશે. તો આવો અને આપો તમારા લુકને ફ્રીડમનો એક નવો ચમકારો, એ પણ હાફ પ્રાઇઝમાં.